વડોદરા આણંદને જોડતા મુજપુરા ગંભીરા પુલની દુર્ઘટનામાં પ્રાથમિક તપાસ અવલોકનના આધારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કડક પગલાં લીધા છે. આ દુર્ઘટનામાં જવાબદાર જણાયેલા માર્ગ અને મકાન વિભાગના એક કાર્યપાલક ઇજનેર, બે નાયબ કાર્યપાલક ઇજનેર અને એક મદદનીશ ઇજનેરને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવાનો આદેશ અપાયો છે. મુખ્યમંત્રીએ આ દુર્ઘટનાગ્રસ્ત થયેલા મુજપુરા ગંભીરા પુલની અત્યાર સુધીના સમગ્ર સમયગાળા દરમિયાન થયેલી મરામત, ઇન્સ્પેક્શન્સ, ગુણવત્તા ચકાસણી જેવી બાબતોનો વિસ્તૃત અને ઝીણવટપૂર્વકનો અહેવાલ તૈયાર કરવા માટે નિષ્ણાંતોની એક ટીમને જવાબદારી સોંપી હતી. નિષ્ણાંતોની આ ટીમ દ્વારા દુર્ઘટના સ્થળની જાત મુલાકાત કરાયા બાદ દુર્ઘટનાના કારણોના પ્રાથમિક તપાસ અવલોકનના આધારે કાર્યવાહી કરાઈ છે. આ દુર્ઘટનામાં જવાબદાર જણાયેલા અધિકારીઓના એન એમ નાયકાવાલા એટલે કે કાર્યપાલક ઇજનેર, શ્રી યુસી પટેલ નાયબ કાર્યપાલક ઇજનેર, શ્રી આર ટી પટેલ નાયબ કાર્યપાલક ઇજનેર અને જેવી શાહ મદદનીશ ઇજનેર્સ મુખ્યમંત્રીએ તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ હેઠળ મૂકવાનો નિર્ણય લીધો છે. ત્યારે આ ઘટના પગલે રાજ્યના અન્ય પુલોની સલામતીને ધ્યાનમાં લેતા મુખ્યમંત્રીએ જાહેર રીતમાં તેની પુનઃ તાત્કાલિક ધોરણે સઘન ચકાસણી કરી લેવાની પણ સૂચનાઓ આપી છે. આ પગલાં ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળવા અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે.